હેલો, આ પહેલાં એક વિડીયોમાં મેં સ્વર્ગ અને નર્ક વિશે થોડી વાત કરેલી, કારણ કે વૈજ્ઞાનિકો આખી પૃથ્વી અને સ્પેસમાં તો ફરી વળ્યા છે, પણ હજુ સુધી એ લોકો સ્વર્ગ અને નર્ક ક્યાં છે એ શોધી શક્યા નથી. હવે રોજે લાખો આત્માઓની અવર જવર પૃથ્વીથી સ્વર્ગ અને નર્ક વચ્ચે ચાલે છે. મરનારના આત્માઓ સ્વર્ગ અને નર્કમાં મોકલવામાં આવે છે, નવા આત્માઓ પૃથ્વી પર આવે છે. તો એ લો એ બધાનો ટ્રાન્સપોર્ટેશન, ત્યાંનું મેનેજમેન્ટ, એ બધી વાતો કરેલી. આજે એ જ વિષય પર પણ થોડી અન્ય વાતો આપણે કરીએ. આપણા ઘણા ધર્મો ઘણા ધર્મોએ સ્વર્ગ અને નર્કની થિયરી અપનાવી છે અને તેમના અનુયાયીઓને ઉપદેશ આપવામાં આવે છે કે પુણ્ય એટલે કે સત્કર્મ કરશો તો મૃત્યુ બાદ સ્વર્ગમાં જગ્યા મળશે અને પાપ એટલે કે દુષ્કર્મ કરશો તો મૃત્યુ બાદ નર્કમાં જશો. સ્વર્ગ એટલે શું? એક શાંત, ખૂબ જ રમણીય સ્થળ જ્યાં સુખ અને માત્ર સુખ જ છે. અને નર્ક એટલે દુઃખ અને યાતનાઓથી ભરેલ સ્થળ. સ્વર્ગ અને નર્કની જેમની જેમને જેવી કલ્પના કરવી હોય તે કરી શકે છે. એનું કારણ એ જ છે કે મૃત્યુ બાદ બંનેમાંથી કોઈ પણ જગ્યાએ ગયેલો ત્યાંની વાત કરવા પાછો આવી શકતો નથી અને જીવતા મનુષ્યો ત્યાં જઈ જઈ શકતા નથી. એટલે ત્યાં એકચ્યુઅલી શું છે તેની કોઈ માહિતી માનવજાત પાસે નથી. સ્વર્ગ અને નર્કમાં જવાનો વિઝા માત્ર અને માત્ર મરનારને મળે છે, તેમાં કોઈ રિટર્ન ટિકિટ હોતી નથી. જેણે પણ આ સ્વર્ગ અને નર્કના અસ્તિત્વની જાણકારી ફેલાવી છે તે અજ્ઞાત વ્યક્તિ છે, કોઈને તેની જાણ નથી કે આ જાણકારી કોણે મેળવી અને આપણને આપી છે. હિન્દુઓના સ્વર્ગમાં આપણે સાંભળીએ છીએ કે ફૂલોથી લચેલા સુગંધિત બાગ બગીચાઓ હશે, મધુર સંગીત સાથે અપ્સરાઓના નૃત્યો ચાલતા હોય છે, એવું બધું કહેવાય છે. પરંતુ અન્ય ધર્મોના સ્વર્ગમાં કદાચ આ આકર્ષણ છે કે નહીં એ મને ખ્યાલ નથી, પરંતુ આ તફાવતને કારણે એવું દેખાય છે કે બધા સ્વર્ગ અલગ અલગ પ્રકારના હશે. હિન્દુઓનું અલગ હશે, મુસ્લિમોનું, ક્રિશ્ચનનું. હિન્દુઓ જેને સ્વર્ગ કહે છે એને ક્રિશ્ચન લોકો હેવન કહે છે અને ઇસ્લામમાં તેને જન્નત કહેવામાં આવે છે. તો એ પ્રમાણે ધર્મ ધર્મ પ્રમાણે નર્ક પણ અલગ અલગ હોવાની શક્યતા છે. વૈજ્ઞાનિકો તો અવકાશમાં જઈ ગ્રહો સુધી પહોંચી શક્યા છે, પરંતુ હજી સુધી તે લોકો સ્વર્ગ અથવા નર્કનો પત્તો મેળવી શક્યા નથી. મૃતદેહનો નાશ કરવા આપણે ત્યાં અલગ અલગ પદ્ધતિઓ અપનાવાય છે, જેમ કે અગ્નિદાહ, દફન અથવા અન્ય પદ્ધતિ. તો માટે ઉપર એટલે કે સ્વર્ગ અથવા નર્કમાં જવા વાળું શું રહ્યું? મૃતદેહનો તો નાશ થઈ ગયો, માત્ર બચ્યો આત્મા જ, જેને આપણે કહીએ છીએ કે આત્મા કદી મરતો નથી. હવે આત્માનું સ્વરૂપ અને કદનું જ્ઞાન કોઈને પણ નથી. તો સવાલ એ થાય છે કે શું ધર્મ પ્રમાણે આત્મા પણ અલગ અલગ હોતા હશે? અને દેહે કરેલા કર્મો પ્રમાણે સ્વર્ગમાં અથવા નર્કમાં ગયેલા આત્મા કેટલો સમય પ્રમાણે ત્યાં રહેવાના હશે તે કોઈ જાણતું નથી. હંમેશ માટે કે પુણ્યનો સ્ટોક હોય ત્યાં સુધી જ. સ્વર્ગ અને નર્કની સામે પુનઃજન્મની થિયરીનો મેળ થતો નથી. જો પુનઃજન્મ જન્મ જ થઈ જતો હોય દરેક આત્માનો, તો પછી સ્વર્ગ અને નર્કમાં હોય કોણ?
પિતૃ થયેલા આપણા સ્વજનો સ્વર્ગમાં છે કે નર્કમાં છે કે પછી પુનર્જન્મ લઈને પાછા પૃથ્વી પર આવી ગયા છે, તે કઈ રીતે જાણવું? હવેના જમાનામાં સ્પષ્ટ દેખાય છે કે કોઈને નર્કમાં જવાનો ડર લાગતો નથી. એક તો બધાને ખાતરી જ છે કે નર્ક એક એવી જગ્યા છે જ્યાં અસંખ્ય પરિચિતો મળી આવશે. જૂઠું બોલવાની કલા તો અસંખ્ય લોકોએ કેળવી છે અને આપણે ત્યાં કહેવાય છે કે જૂઠું બોલવાથી નર્કમાં જવાનું થાય છે. આમ જૂઠ એ નર્કનો વિઝા મેળવવા માટેનું ક્વોલિફિકેશન છે. હવે હું કેવી લાગુ છું? પત્નીના આ પ્રશ્નનો સાચો ઉત્તર આપવાની કોની હિંમત હોય? એ ઉપરાંત મોબાઈલ પર આપણી સામે બેઠા બેઠા લોકો હા, રસ્તામાં જ છું, પહોંચવા આવ્યો છું એવો જવાબ સામાન્ય ગણે છે. તો કરોડો લોકો નર્કનું માં જવાનું ક્વોલિફિકેશન મેળવી લે છે. કરોડો ગરીબ લોકોનું જીવન જોઈએ તો આપણને એવું પ્રતીતિ થશે કે પૃથ્વી પર જ નર્કની એક બ્રાન્ચ ચાલુ છે. હવે તેમને જો કોઈ નર્કનો ભય બતાવે તો ભય બતાવનારની બુદ્ધિમત્તા વિશે સવાલ ઊભો થાય. આશા રાખું છું આપને મારી આ વાત ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. આભાર. આવજો.